આ મારા બાપભાઈ, એને કાલ કીધું પણ કાલ ન આવ્યા, એટલે હું આજમાં મારી દઈએ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં છે ને? હું અહીંયા મજામાં છું. ને સવારના બધાને હર હર મહાદેવ અને જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. ને સવાર સવારના બધાને હર હર મહાદેવ. કેમ છો બધા? બધા મજામાં જ રહેજો. ને અત્યારે વાગી જશે 9, દિવસ ચડી ગયો છે ને જવાનું છે આપણે બોર્ડ અત્યારે. પછી જવાનું છે ઓલી ઓલી પાછું ઓકાવા. ટ્રેક્ટર કહેતો આજમાં આવી એમ એ તમને પછી બતાવી. અત્યારે છે આપણે બોર્ડ આ લઈને એનું બિલ બાકી છે, બિલ લેવા જવાનું છે સંત મારે. આ તો ખાલી એટલું લેતો જાઉં કાંઈ યાર, બિલ બાકી એટલું છે ને મારું, એટલે બિલ સાઈન લેવા જવાનું છે મારે. બે થતો હોય દેવાતું હોય ને બિલ લેતો બે થાય, એટલે બોર્ડ જવાનું છે. જો શક્ય છે તો બતાવી દઉં ને, નકર તો પછી અહીંયા પાસે મળીશું આપણે. કાનભાઈને પાણીવાળા છે એટલે મારે જવાનું છે, એટલે કાનભાઈને કોઈ પાણી તો વાળ કોબીમાં, તે કોબીમાં પાણી વાળા છે પાછું અત્યારે. તો કન્ટિન્યુ બનાવી રહેજો બધાને ને સાથ સપોર્ટ આપજો. ન હોય સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક ને સપોર્ટ કરતા રહીજો, શેર કરતા રહીજો બધા મિત્રોને. તો કન્ટિન્યુ બનાવી રહેજો. અમે આવી ગયા છીએ પાઇસું હાંકવા, બાપભાઈ હાંકવા આવ્યા છે. એ અડધું તો હાંકી નાખ્યું છે, હું આવ્યો હતા ને અહીંયા જો હાલે છે પાઇસું, ભાઈ હાલ્યું હવે. આ મારા બાપભાઈ, એને કાલ કીધું પણ કાલ ન આવ્યા, એટલે હું આજમાં મારી દઈએ. જો આવી રીતે ઢેફા નથી કાઢતું, પોસું છે એટલે કટર તો જેવું તો ત્રીજા લોમાં મરાવી તો હાલે એવું છે. આમાં અવાજ પૂરો નહીં આવતો હોય, સ્લો ટ્રેક્ટર હશે એટલે અવાજ ઓછો આવશે. કન્ટિન્યુ ગાડી બનાવી પછી બતાવો. ટેપુ એક નહીં કરતું, પોસું છે હવે એટલે. રામ બાબા આવેલા છે એમાંથી, એ 500 હાંકવાનું છે. ઓલે રામ બાબાને આટા મારી છે. હવે મારે થોડુંક હાંકવાનું રહ્યું છે, હેઠા ઉથલ ને વચમાં એક બે ઉથલ છે, એટલે હાલી જવા આવ્યું છે ને બાપા જો હાંકે છે. આવી રીતે છે રામ બાબા ઓલી ખડા હાંકવાનું છે. જોવામાં હાંકવાનું છે તે આવ્યા છે. આમાં તો આગળ આગળ હાલી જશે, થોડુંક છે બાકી. આ છે રામ ભગવાન ડુંગળી, આ ડુંગળી. હા, કડક કાંઈ ને પોસું છે. હા, રાફડા દેખો જોડ્યું છે ટ્રેક્ટર તરફ. મિત્રો, હું આવ્યો છું ઓલી વડીલ ઘેરે, જમવાનું બાકી છે, જમી લીધા અને હવે આપણે તો આવવાના છે કોઠબડા. એક ભાઈને લઈ જવાનું છે તો 15 કિલો.
તો ધોવાના છે કોરબડા ને કંઈક કરનાને મોળવાના છે, પૂરા થવામાં છે, દાદા હશે નહીં. જો આપણે પલાળવા ગળવા નાખી દીધો છે ઘડી ઘડી ગળવા દઈને પછી આગળ ધોવા મળવું. એટલે બધા ધોઈ નાખું પહેલાં. ને બેનો પારે છે ડુંગળીમાં ખડ લે છે, તો કંઈક છે તે એક બે હરિયા રહી ગયા છે તેમાં લે છે ખડ. એ બીજો જો ઓલો કપા ફોલતા હતા સવારમાં, ઓલી ઓલી જીંડવા લાવ્યા એ ફોલતા હતા, એ તળી ગયો તે. અને ઓલી ઓલીને હાઠી જો આપણે નાખ્યું છે માલને સારવા, આમાંથી માલને નાખી નીંદ કરીએ. એટલે શું માલનો નીરાનો હમણાં થોડુંક ઘાટ હતી એટલે નાખ્યા કરી, એટલે શું છે બે વાત થાય, નીરો નીરા ને હાઠી રીતે બે વાત થઈ જાય. બાવે જોઈએ આપણે ખોટી બીડી જાય એમ કરતાં માલ સરી જાય. અમારા બધું બધા હાઠી સારા છે માલને તો આમ ચોખા. તો આવી રીતે છે, કન્ટિન્યુ મેળવી હું કોઠીબા ધોઈ નાખું. આપણે ડોડા લાટતા હતા ને ડોડા લાઠીને નીકું બીકું કપડે કરી નાખી છે, તમને બતાવ્યું નહોતું, ટાઈમ નહોતો થતો એટલે. ને ડોડા લાઠી નાખ્યા છે કપલેટ, બધા લઠાઈ ગયા છે મસ્તીના, તમને બતાવું. જો આવી રીતે લઠાઈ જશે કપલેટ. નીકળીને ધોરીઓ બોરીઓ બધું કપલેટ મેં કરી નાખ્યું છે. ત્યાં એમ નહોતું એટલે મેં કંઈક આ બ્લોક બતાવ્યો નહોતો આગળ તમને, લાઠી પછી બતાવું. તો બધાય કન્ટિન્યુ બધા જોતા રહીજો, આપણો વિડીયો આવશે દરરોજ, એટલે દરરોજ ને દરરોજ જોતા રહીજો બધા. ને નવો વિડીયો માટે હવે સબસ્ક્રાઈબ કરી લેજો બધા, નોટિફિકેશન તમને મળી જાય તો નવો સબસ્ક્રાઈબ કરી લેજો. ને જોતા હોય બધા લાઈક કરી નાખજો અને શેર કરતા રહેજો, થોડો સપોર્ટ આપતા રહીજો. તો થોડો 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 આગળ વધતા જઈએ, સબસ્ક્રાઈબ વધતા જાય આપણા. તો બધા કન્ટિન્યુ જોઈજો. તો બધાને હર હર મહાદેવ, જય માતાજી, બાય બાય, ટાટા.